સરદાર સરોવર નર્મદા ડેમના ચુમ્માલીસમાં દિવસે હજી એક દરવાજો ખુલ્લો છે. ડેમ તેની સર્વોચ્ચ સપાટીથી હવે છોતેર સેન્ટીમીટર દૂર છે. પ્રવર્તમાન ચોમાસું ભરૂચ, નર્મદા અને ગુજરાત સાથે મધ્યપ્રદેશમાં પણ સારું જતાં ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમમાં હજી પણ પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમ હાલ સત્તાણું પોઈન્ટ બેતાલીસ ટકા ભરાયેલો છે. ગત ઓગસ્ટમાં ડેમના દરવાજા પ્રથમ વખત ખોલાયા હતા. હાલ ચુમ્માલીસમાં દિવસે પણ ડેમનો એક દરવાજો ખુલ્લો છે, જે થકી નદીમાં પાંચ હજાર અને આરબીપીએચ દ્વારા એકતાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે. કેનલ હેડપાવર હાઉસ ચલાવી મુખ્ય કેનલમાં અઢાર હજાર નવસો ને ઓગણસિત્તેર ક્યુસેક પાણી વહી રહ્યું છે. ઉપરવાસમાંથી સરદાર સરોવરમાં પાણીની આવક સરેરાશ સિત્તેર હજાર ક્યુસેક થઈ રહી છે. હાલ ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ બાણું મીટરે પહોંચી છે, જ્યારે કરજણ ડેમના દરવાજા ત્રીસ દિવસ ખુલ્લા રહ્યા બાદ વીસ સપ્ટેમ્બરથી બંધ કરાયા છે. કરજણની સપાટી એકસો તેર પોઈન્ટ છવ્વીસ મીટરે છે, જેની સામે ઇનફ્લો બત્રીસો ને સત્તર અને નદીમાં જાવક ત્રણસો ને તોતેર ક્યુસેક છે.